અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા સંચાલિત J.B.મોદી કેન્સર સેન્ટર ખાતે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી સાથ ભી ખાસ ભીના સૂત્ર સાથે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વર રોટરી ક્લબના પ્રમુખ સુનિલ નેવે, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમત સેલડિયા ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા કેન્સર દર્દીઓ માટે નિઃશુલ્ક પોષણ કીટો વિતરણ કરવામાં આવી હતી, જે તેમને વધુ મજબૂત અને સ્વસ્થ બનાવવામાં મદદ કરશે. આ કીટમાં સરગવાના પાનનો પાવડર, જવનો લોટ, રાગીનો લોટ, મગ, મગફળી જેવા પોષક તત્વોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે કેન્સર યોદ્ધાઓને પર્યાવરણના જતન માટે વૃક્ષો પણ આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં હોસ્પિટલ તરફથી કમલેશ ઉડાણી, હિતેન આનંદપુરા, સુભાષ પટેલ, દશરથ પટેલ, હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી દેલીવાલા, ટ્રસ્ટના જનરલ મેનેજર ડોક્ટર ઝાલા ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ. આજરોજ જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં 4th ફેબ્રુઆરીના જે નેશનલ કેન્સર ડે છે એની ઉજવણી કરવામાં આવી હતી. એમાં કેન્સરના ટોટલ 40-50 પેશન્ટ્સ જેટલા સર્વાઈવ થયા છે, એ બધાને બોલાવીને એમનું ફેલિસિટેશન અને એની સાથે એમને કેન્સરની બીમારીને ભૂલી જાય આજે અને એને એ લોકો નોર્મલ લાઈફ વધારે સારી રીતે એમને લાઈફમાં જે ટેન્શન કે સ્ટિગ્મા છે એ ઓછો થાય એના માટે એક એક્ટિવિટી, જેમ કે મ્યુઝિકલ એક્ટિવિટી અને એ કરવામાં આવી છે. અને એની સાથે સાથે જે જયાબેન મોદી હોસ્પિટલ અને કેન્સરના પેશન્ટ્સ માટે જયાબેન મોદી સતત કાર્યરત છે અને જે નવી નવી ફેસિલિટી અને સર્વિસીસ ડેવલપ કરી રહી છે, એનો લાભ બધા અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાના લોકો લઈ શકે એના માટેનો પણ એક સ્પેશિયલ કેસ જે આપણે બનાવ્યા છે એનું પણ ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. તો બધા ભરૂચ નાગરિકોને વિનંતી કે જેટલી પણ સર્વિસ અમે તમારા માટે જેટલી પણ અવેલેબલ કરાવીએ છીએ એનો બને એટલો તમે લાભ લો અને એ સર્વિસમાં અમે કન્ટિન્યુઅસ ઇમ્પ્રુવમેન્ટ કરીને તમારા સુધી પહોંચાડી શકીએ. એની સાથે નમસ્કાર, હું અહીંયા વિરામ લઉં છું. Thank you.